ફેમિલી મિત્રો, welcome to Chirag Jethava વ્લોગમાં. ફાઇનલ મિત્રો, અત્યારે આપણે આ બીજો ભાગ. તો બીજા ભાગમાં મિત્રો આપણે ને મિત્રો, કેમ કે આ વિડીયો બહુ મિત્રો બહુ લાંબો થઈ જાય એમ હતો, એટલે મિત્રો આપણે બે ભાગ બનાવ્યા છીએ. અને તો ખાસ મિત્રો કન્ટિન્યુ બનાવી. આ આપણે બીજો ભાગ છે. તો મિત્રો અમારા ગામમાં મિત્રો રામદેવ પણ ઉત્સવ ચાલી રહ્યો છે. તો પહેલો ભાગ મિત્રો મૂકેલો છે, એ ન જોયો હોય તો જોઈ જો. આ આપણે બીજો ભાગ. આમાં મિત્રો આપણે શોભાયાત્રા, તો પહેલા ભાગમાં પણ શોભાયાત્રા છે અને બીજા ભાગમાં છે કેવી રીતની હોય છે શોભાયાત્રા એ તમને દેખાડું છું. તો ખાસ કન્ટિન્યુ બનાવી રહેજો અને વિડીયો ગમે તો લાઈક કરી દીજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેરા તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા, જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે. તો લાઈક છે સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો.
તો અત્યારે મિત્રો આપણે શોભાયાત્રામાં નીકળી ગયા છીએ અને તો મિત્રો શોભાયાત્રા આવી રીતની હોય છે કે અમારા ગામમાં અને મસ્ત ડીજે અને રથમાં મિત્રો રામદેવ બાપાની ફૂલ મોજ હોય છે અમારે. એ જો બધા તમે જોઈ શકો છો, એવી રીતની કાંઈક અમારી શોભાયાત્રા હોય છે આખા ગામમાં મિત્રો, એ હોય છે, ફેરવતા હોય છે. અને જો આવી રીતના આખો. તો મિત્રો આ છે રામદેવ બાપા અને વિરમદેવનો રથ. મિત્રો શોભાયાત્રામાં આવી રીતની કાઢવાનું હોય છે એક અને હનુમાન દાદા પાછળ છે, તમે જોઈ શકો છો ચોટાઈથી. અને આ રામાપીર બાપા અને હનુમાન વિરમદેવ મિત્રો તમે ખાસ તમને પણ દર્શન કરાવું છું ઘર બેઠા. એવી રીતની કાંઈક શોભાયાત્રા હોય છે, તમને શોભાયાત્રાના દર્શન કરાવું છું. તો તમારા મિત્રો ગામમાં કેવી રીતનું હોય છે? અને આ મિત્રો આપણે હનુમાન દાદા છે, તમે જોઈ શકો છો તમે રીતની કાંઈક શોભાયાત્રા હોય છે અમારા ગામમાં હાથબ ગામની અંદર એવી રીતની ઉત્સવની અંદર છેલ્લા દિવસે.
જય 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 રામા જય રામા. એવા ભીડા રે પોપટના ખોલે રામતા, એવા સોના રે પોપટના ખોલે રામતા. તમે જોઈ લો, તમે જોઈ લો, તમે જોઈ લો પીરાયું હાથ બગામમાં. પીર મારા તમે જોઈ લો, તમે જોઈ લો. એવા જનારા તો વેલો આવજે. એ કરવા સંકોચ વેળાએ તાય રે, એવા પસમરા એ ધણી તું મારે વેલો આવજે. આ તો માતારી તો એ બાપા એ પૂછી આવે, વાલો મારો એ પ્યારે કરશે વાત રે. આ બસલા તો એ બળતામાં મારા આવ્યા.
પ્રસાદી લેવા બેસી ગયા છે અને તમે જોઈ આપણે તો મિત્રો અત્યારે શોભાયાત્રા પૂરી થઈ ગઈ અને પ્રસાદી લઈ લેવી. અને અહીંયા જો મિત્રો બધા પીરસે છે, તો બધાને પ્રસાદી અહીંયા લેવી છે અને અહીંયા પણ તમે જોઈ શકો છો. અત્યારે પ્રસાદી તો મિત્રો પ્રસાદી લઈ લેવી, પ્રસાદી લઈને મળીએ. મિત્રો ફાઇનલ વહી છે ઘરે અને મસ્ત તો કેવો લાગ્યો બ્લોગ ખાસ કોમેન્ટ કરી દીજો. તો અમારા ગામમાં મિત્રો આપણે તો ગામો ગામ મિત્રો અત્યારે રામદેવ બાપાનો ઉત્સવ ચાલે, તો એમાં અમારા ગામમાં મિત્રો આજે તો છેલ્લો દિવસ એટલે કે શોભાયાત્રા બહાર કાઢે છે મિત્રો. ગામમાં આખા ગામમાં મિત્રો શોભાયાત્રા કાઢે છે એ દેખાડી છે. તો ચાલો આ તો મિત્રો આપણે ત્રીજો ભાગ હતો મિત્રો ખાસ, તો ત્રણ ભાગ બનાવવા પડ્યા કેમ કે મોટા ભાગ બની જાય વિડીયો. એટલે આ આપણે શોભાયાત્રા મિત્રો પહેલો ભાગ છે એમાં મિત્રો આપણે રામદેવ પર લાવે હારતી હતી અને બીજા ભાગમાં શોભાયાત્રા, આ ત્રીજા ભાગમાં પણ શોભાયાત્રા કેવી રીતનું હતું એ દેખાડ્યું. તો ચાલો વ્લોગને અહીંયા એન્ડ કરી છે. આશા કરું છું મારો વ્લોગ ગમ્યો છે, ગમ્યો હોય તો મસ્ત મને લાઈક કરી દેજો અને ચેનલ પર મિત્રો પહેલી ફેર તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જેથી મારા નવા નવા વ્લોગ તમને જોવા મળે અને બેલ આઇકન ઓન કરી દેજો જેથી મારી બધી નોટિફિકેશન તમને સૌપ્રથમ જોવા મળે. તો ચાલો કાલે નવા ઉમંગ અને નવા જોશ સાથે નવા વ્લોગમાં મળશું. ત્યાં સુધી બાય બાય, બાપા સીતારામ અને જય મેડીમાં. સબસ્ક્રાઈબ કરતા રહેજો.